તો કેમ છો મારા વાલાઓ, બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે મિત્રો. આ આપણો ડાયલોગ રહે ડેઈલીનો, હવે ચેન્જ થોડો કરી નાખ્યો છે મિત્રો. બધું ઓલું હાઈ યુટ્યુબ યુટ્યુબ બીટું બીટું કાઢી નાખ્યું. અમારા બા આવ્યા છે, ચા પાણી પીધા પીધા. હાલો હાલો મમ્મી, હાલો આપણે હાલો.
હાલો વાડીએ જવું, કેટલું કામ છે?
તો મિત્રો હાલો છે ને વાડી બાજુ ભાગી, અમારા બાને નથી, અમારા બાને નથી આવવું, પગ દુખે ખોટા. હાલો અમે પણ વાડી બાજુ ભાગી ગયા. નજારો કાલે જેમ મસ્ત મજાનો છે, તો જઈએ મારા વાલા વાડી. હાલો મિત્રો, હાલો વાડીએ પૂરી ગયા છીએ. હવે વાડી આપણે એ કામ પહેલાં કરવાનું છે, નીંદવાનું તો છે આપણે પહેલાં. હું નીંદવાનું, માંડવી કાલે નીંદતા એ જ છે, એને ઉપાડવાનું છે મોટા મોટા ઝાડો. એની પહેલાં પપ્પાએ કીધું છે કે ડોડા તોડી લ્યો, મકાઈના મકાઈ વાડી નાખી અને બળદિયા નાખી દેવાની છે. તો મમ્મી મકાઈને તોડે છે, મકાઈના ડોડાને તોડે છે, મકાઈના ડોડા, મકાઈના ડોડા હું બોલો છું, ડોડા તોડે છે મિત્રો, સમજી જાઓ. હાલો તો મારે તોડવાના છે, મારે પણ જાઉં છું. એક રીલ શૂટ કરવા ગયો તો જમાવટ ન આવે તો પાછો ભાગી ગયો. કેમ કે હું એકલો ન ભેગો થાય, એક જણું જોઈએ મોબાઈલ પકડાવવા માટે, હું એકલો એકલો શું કરી શકું? તો હાલો ફટાફટ દોડા તોડીએ, ના રીલ શૂટ થઈ જશે દોડાની. હાલો એકાદી શૂટ કરીશું. આ મકાઈ છે, મકાઈ મકાઈ તો પૂરું થઈ ગયું, હવે ફૂંકાઈ ગયા એટલે દોડા તોડી લઈને પછી આવતા વર્ષે કામ આવે. ખાખવા થઈ ગઈ, વાઢી લઈએ. હાલો વાઢ નાખવાની છે ને દોડા કલેક્ટ કરવાના છે. તો હાલો પાંચ મણ દોડા મોકલાવું મારા વાલા, મોકલાવી દો. હાલો એકાદી રીલ શૂટ કરીએ, પણ હવે જોઈએ વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હવે પછી નીંદવા જવાનું છે, માંડવી નીંદવાની છે, નીંદવાની છે માંડવી. શું કરશું, નીંદવું જ પડશે મિત્રો, શું કરું? હાલો જો આટલો દોડા ઉતારી વ્યવા છીએ, આટલામાં છે અને આમાં મેં આખો કોથળો જો આખી ઠેલી છે, આખું ખડ પાછું. હાલો પાસે માંડ માંડવી નીંદવા મળીએ મિત્રો. હાલો આપણે અત્યારે લગી છે ને વરસાદના છાંટા આવી ગયા હતા, ટપ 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 કોક કોક. પછી મકાઈ જેટલી પડી હતી ને બધી મેં છે ને પછી અમારે બળ બાંધવાનું છે ઓડી ઓલી સાઈડ. આ છોકરું દેખાય છે તમને ના, તેને બધી હારી થાકી ગયો અત્યારે લગી હારતો. તો મમ્મી જો હજી છે ને માંડવીમાંથી ખડ લે જ છે કન્ટિન્યુ, અને હું હારા રાખું તો બળદને નાખ્યા રાખું. કેટલું હારી તમે બતાડો. હાલો થકાઈ ગયું કાકા, માથું દુખવા માંડ્યું છે, બહુ માથું દુખે છે અત્યારે. હવે હમણાં જ માથું દુખવા માંડ્યું કે સવારમાં કાંઈ નહોતું. જો આટલી આ બધા મેં હારેલી છે, દેખાય છે ઊભી. કેમ કે હવે બટાઈ ન જાય, હું ખુલ્લું ખુલ્લું હવા આવે છે મસ્ત, અને બટાઈ ઓલામાં ગાડામાં પડી પડી અંધારી બટાઈ જાય. અને અહીં જો શું બેઠું છે, અહીં જો દેખાય છે તમને કાચીડી દેખાય છે? તો તો કેવી મસ્ત બેઠી. એ ભાઈ ભાગી ગઈ. હાલ હવે છે ને દોડા હું છે ને થોડા કામ નાખી દઉં, ઘરે લઈ જવાના છે એટલે અડધા આઠ નાખી દઉં, અડધા આઠ થેલીમાં નાખી દઉં, પછી ઘર ભેગા થઈ જશે થોડી વાર. હાલો. ઓહો કેમ ગાડી આવી? તો મિત્રો હાલો ઘરે વે છે મસ્ત. હવે બપોરા કરી લઈએ. બપોરામાં તો આજ છે આપણે ફુલેવાનું શાક, રોટલી,
ફુલેવા મરચી ખાઈ.
મરચી. મરચી તીખું નથી ક્યાં છે? અરે નહીં તમે.
એ પડ્યું હતું અંદર.
વાહ જાહેર મિત્રો, તાળો મસ્ત બપોરા કરી લે.
બપોરે
આવી છે બપોરા કરવા. મશીન શું કરવું ઉગતી નથી તો પાછી
શું થઈ ગયું એ જ ખબર નહીં.
એ ઓટોમેટિક છે. ભગવાન શું કરો, ભગવાન ઉપર આ દવા લીધી તો ફેર પડતો નથી, તો પછી જવું પડશે એટલે બનાવટી ભગવાનની છે, પણ કેવી મુશી મારી હતી લે એમ છે કાંઈ.
બનાવટી છે ભગવાનની.
તો મિત્રો હાલ સાડા ત્રણ જેવું વાગી ગયું છે અને આજે અમે જો દોડા કલેક્ટ કર્યા હતા, ભેગા કર્યા હતા બે ઠેલા. આ ફોલવાનું ચાલુ થઈ ગયું છે. મારી દીકરાને જો ભાવી
તમે બોલો છો તો
એ દીકરો ક્યાં નામ આમ કરે છે? જો છે ને
હાલો દોસ્તો, ડોડા ખાવા છે. હવે તો ખાવા જેવા તો નથી, પણ વાયવા જેવા છે.
ખાવા જેવા નથી, હવે વાવા જેવા છે. હું નાવા જ હતો પણ હવે હું કહું શૂટ કરી લો થોડું, કેમ કે મારે એક ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકવી છે. એ આવી જશે ઇન્સ્ટાગ્રામમાં, ડોડાની રીલ મૂકવાની છે, તો એ તમારે જોવું હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લ્યો, Anil Charoliya, એમાં જોવા મળશે મારા વાલાઓ. હાલો ચાલો, ક્યારનો નાઈન ધોન હું ફ્રેશ થઈ ગયો છું. ક્યારનો પણ ઓલા કૃપાલ દીકરાના વાળ કાપા રહ્યો ને એમાં પણ મોડું થઈ ગયું. ગામમાં હટાણું કરી દૂધ ને બધું લેવા છે. મસ્ત મજાના નાઈન ધોન હવે બેઠા છે. આપણે હવે કાંઈ કામ નથી, એક બે રીલ ઇન્સ્ટાગ્રામમાં ધાબા ઉપર જઈએ, શૂટ કરીએ. વાહ વાહ જેવો આટા ફેટા આટા ફેરા આશીર્વાદ. હા જો
મારો વિડીયો ઉતારે ને સમય એવો હોય તો બંધ થઈ જાય.
મિત્રો, આ ભાવી સાહેબ વિડીયો લેવા ગયો ને તો તો વિડીયો બંધ થઈ ગયો. એ ના પાડે છે કે વિડીયો ના ઉતારો એમ. <laughs> કદી ગયું રેડી. તો મિત્રો અહીં બને છે આપણે ભીંડાનું શાક. કેમ છે? શું બનાવો? મેં તો બોલવાની લીધી છે બાધા. જો આ હે ઉ ઉ ઉ કાંઈ વાંધો નહીં, બનાવો સાચો રેખો.
અમે તો રાખીને કરશું જ ને.
હમ બીજું કોણ કરે એ તો વાંધો છે.
બીજું કોણ કરાય
હા
અમારે સિવાય?
તો તમારે સિવાય બીજું કોણ કરે ને?
અમારે સિવાય બીજું કોઈ કરે જ નહીં.
હમ આપણા ભાભીને જરીક કે એટલે બહુ રીવડા સડો.
હરસડી કરે દે.
આવા તમે કે જોયા નહીં ભાભી. તો આપણે જરીક કહેવાય ગયું હોય ને તો તો કોણ ઓલો રાવણ હોય એની જેમ, એની જેમ મિત્રો. આપણે થોડું કે ગમે કપડાં આમ હકલ નાખો, આમ હકલ નાખો, તમારે કરી નાખે ને લ્યો. આપણે શું કરવાનું? કાંઈ વાંધો નહીં મિત્રો, સમય સમયનું માન છે, પણ ક્યાં જવું, કરી નાખીશું બીજું હું. હાલો હવે આપણે તો જઈએ ધાબા ઉપર, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો, આ દુનિયામાં કોઈ આપણો ન હોય મા બાપ સિવાય આપણો મિત્રો, એક મા અને બાપ, બીજું આપણું કોઈ ન હોય. હું સાચું કહું છું તમને, મા બાપ સિવાય બીજું કોઈ ન હોય આપણું. ગમે એવા હોય મા બાપ હોય, પણ આપણા મા બાપ હોય. એ તમારા મગજમાં યાદ યાદ રાખી લેવાની વાત. મા બાપ સિવાય ખોટું છે આ દુનિયામાં મિત્રો. હવે મસ્ત વાળો કરી લઈએ. હવે જો અત્યારે અમે મમ્મી આવી ગયા છે વાડીએથી.
વાડી આવ્યા છે ભાઈ.
શું નીંદતા માંડવી તે?
માંડવી નીંદી, મકાઈ ખાઈ રે, હાથી હાંક્યું, એવું કામ કર્યું.
હાલો આજ છે,
કાલ કે કપાસ એમ કે
કાલથી કપાય એનો પાછું સારું સારું રહે. ક્યારેક તો દુખ્યા રાખે મિત્રો. હું આ એડિટિંગ મારે બહુ પછી હું એડિટિંગ થમેલ એવું બધા સારું કામ હોય, પાંચ વાગે નવરો થાવ. તો મસ્ત હવે છે ને ભીંડો અને રોટલી ખાઈ લઈ. હાલો તમે પણ શું કરવા વાળું કરવા કાંઈ મિત્રો.
વાળું કરો.
હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે, મજા આવી ગઈ. ચાલો વીડિયો કરી નાખીએ, મળે કાલે નવો વ્લોગમાં. હવે તમને ખબર પડી ગઈ ને મારા વાલા, ડેલી આ વ્લોગ આપણે આ ડાયલોગ બોલવાના છે, વાયરલ કરી નાખવાનો છે. બહુ વાયરલ થયો છે, હું કહું હું ચાલુ કરું. ચાલો મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય મારા વાલા, બાય બાય.